તો મિત્રો, ફાઇનલી આપણે સપ્તેશ્વર આવી ગયા છે અને અહીંયા આપણે સુસવા વોટર પાર્કની મુલાકાત લેવાની છે અને ત્યાં કેવી સગવડો છે, કેવી રાઇડ્સો છે તે આપણે અંદર જઈને જોવાનું રહેશે. તો અંદર જઈને આપણે સુસવા વોટર પાર્કની મુલાકાત લેવાની છે. ત્યાં કેટલી ટિકિટ છે, કેટલી ફીસ છે, અંદર કેવી સગવડો છે અને હરવા ફરવા માટે પાર્કિંગની સુવિધા પણ અહીંયા કરેલી છે. તો અંદર પરમિશન લઈ લીધી છે આપણે અને હવે અંદર આપણે જસ્ટ જોવા માટે જઈશું. તો મિત્રો, પરમિશન લઈને અમે અંદર તરફ જઈ રહ્યા છે અને અંદર કેવી સગવડ છે, અમે પણ પહેલી જ વાર જઈ રહ્યા છે. તો અંદર કેવી સગવડો છે, સ્વિમિંગ પુલ છે, લપસણી છે, નાના બાળકોને રમવા માટે, હરવા ફરવા માટે સગવડ સારી છે એવી અમે મુલાકાત ભાઈ જોડે લઈ લીધી છે. તો મિત્રો, ફાઇનલી અમે સુસવા વોટર પાર્કની મુલાકાત લીધી. અત્યંત સગવડો સારી છે. અમે બધું જોયું અને હવે એક્ઝિટ તરફ જઈ રહ્યા છે અને હવે બહાર જઈને સીધા સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે સીધા મંદિર તરફ જઈશું. તો વ્લોગમાં બન્યા રહો, સીધા તમને ભગવાન ભોળાનાથના દર્શન કરાવીશું અને ત્યાં કેવા રમણીય નજારા છે તે તમને ટૂંક જ સમયમાં બતાવીશું.